રખડતા ઢોરના કારણે વધુ એકનું મોત નીપજ્યું. મહુવા હાઈવે પર રોહિસાના પાટિયા પાસે રખડતા ઢોરે તેમને અડફેટે લીધા હતા. તાત્કાલિક મહુવા હોસ્પિટલ ખસેડાયેલ, વધુ સારવાર અર્થ ભાવનગર હોસ્પિટલ ખસેડાયેલ. તારીખ 10ના રોજ ગદાભાઈ ભોળાભાઈ મકવાણાને આખલાએ અડફેટે લેતા ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમનું આજે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું. મૃતદેહ પીથલપુર ગામે આવતા પરિવાર સહિત હિબકે ચડ્યા હતા. મૃતકની અંતિમ યાત્રામાં બહોળી સંખ્યામાં ડાઘુઓ જોડાયા હતા. મૃતકને બે દીકરા, બે દીકરીઓ અને બંને દીકરા બંને દીકરીઓના પણ લગ્ન થઈ ગયા હોવાનું પરિવારે જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
રમેશભાઈ ગદ્દાભાઈ મકવાણા, ગામ પીથલપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા બાપુજી મવા ગયેલા હતા મારા બેનને અહીંયા આંટો મારવા. વળતા રોજસેના પાટિયા પાસે ખૂટિયાએ છે ને અકસ્માત થયો છે ખૂટિયા સાથે, બરાબર. પછી ત્યાંથી અમે હનુમત હોસ્પિટલ રિફર કર્યા છે 108માં. ત્યાંથી એ લોકોએ સીટી સ્કેન કરીને એવું કહેવું છે કે ભાવનગર રિફર કરવા પડશે, ઓપરેશન આવ્યું છે એટલે. ત્યાંથી અમે ભાવનગર રિફર થયા. ત્યાં સદવિચારમાં બતાવ્યો સાહેબ અડીજલ સાહેબને, તો એને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. તમારા કાર્ડની સુવિધા હતી એટલે અમે એસસીજીમાં એસઓજી હોસ્પિટલમાં સારવાર લેવા શિફ્ટ થયા છે ત્યાં. અને અત્યારે આજે ડેટ છેલ્લું છે અને અમે અત્યારે સરટી હોસ્પિટલમાં પીએમ માટે લાવેલા છે. 10 તારીખની સોમવાર, 10/6/2024. હવે આજે આ મારા બાપુજી સાથે બન્યું એ કોઈ સાથે બનવું ન જોઈએ. તંત્રને એ જ માગણી છે કે આ ઢોર જે રોડ ઉપર રખડે છે ને એને કાબૂમાં કરે.